Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરમાં વોર્ડ નંબર પાંચમાં બનાવેલો આરસીસી રોડ માત્ર પાંચ જ દિવસમાં બેસી ગયો, નબળી કામગીરીને હોવાનો પ્રજાનો આક્ષેપ. છોટાઉદેપુર નગરમાં આવેલા વોર્ડ નંબર પાંચમાં જેલ ગલી નુરાની મહોલ્લામાં કરવામાં આવેલું આરસીસી રોડનું કામ તદ્દન નબળી કક્ષાનું થયું હોય તેવા આક્ષેપો સ્થાનિક રહીશો કરી રહ્યા છે. પાણીની લાઇન ઉપર જે આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે તે માત્ર પાંચ જ દિવસમાં તૂટી ગયો છે અને તિરાડો તથા મોટા નાના મોટા ખાડા જોવા મળી રહ્યા છે. પાઇપલાઇનનું કામ થયા પછી રોડ બનાવવામાં આવ્યો હોય જેમાં યોગ્ય મટીરિયલ વાપરવામાં આવ્યું નથી અને તદ્દન હલકી કક્ષાનું કામ થયું હોય તેમ રહીશો જણાવી રહ્યા છે. નગરપાલિકા વિસ્તારમાં થતી બાંધકામની અને રોડ રસ્તાની કામગીરીમાં વધુ એક ગેરરીતિ થઈ હોવાનો પ્રજા આક્ષેપ કરી રહી છે. સદર બાબતે ઉચ્ચ અધિકારીઓ દ્વારા ચકાસણી કરવામાં આવશે કે કેમ તે અંગે યોગ્ય પગલાં ભરવામાં આવશે કે નહીં આવે તેવી ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવામાં આવશે તેમ રહીશો જણાવી રહ્યા છે.
આ વોર્ડ નંબર પાંચની અંદર હાલમાં નવું પાણીની પાઇપલાઇનનું કામ કરેલ છે, એના ઉપર આરસીસી જો કરેલ છે એ તદ્દન નીચ કક્ષાનું છે અને ભ્રષ્ટાચારના એધાળ દેખાય છે. આપ સરકારને અમારું નિવેદન છે કે આવીને જે જેના હાથમાં હોય એ આવીને જોઈ લે અને ચકાસણી કરે અને યોગ્ય રીતે પગલાં લે, એ અમારી નમ્ર અરજ છે.
કેટલા દિવસ કામ થયું?
એ અગાઉ અઠવાડિયાની અંદર જ થયું છે, પાંચ દિવસ થયા છે લગભગ.
એટલે અઠવાડિયાની અંદર જ હતું?
હા, અઠવાડિયાની અંદર જ તૂટી ગયું છે.
તો બહુ નબળી કામગીરી
બહુ નબળી અને ભ્રષ્ટાચારનું એ જ દેખાય છે એધાણ.
શું નામ છે તમારું?
શેખ શકીલ અહેમદ, વોર્ડ નંબર હે
કયો ફળિયું છે?
જેલ જેલ ગલી નુરાની મહોલ્લા, વોર્ડ નંબર પાંચ.